તો જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજનો વિડીયો છે આપણે જન હનુમાન મંદિરના દર્શન કરવાના છે હનુમાનજીના. ત્યાર પછી આપણે જવાનું છે અર્જુને જે જગ્યા પર બાણ મારીને પાણી કાઢ્યું તે જગ્યા તમને બતાવીશું. ત્યાર પછી જે જગ્યા પર ભીમ અનાજ દળતા હતા તે પણ જગ્યા હું બતાવવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. તો સૌથી પહેલાં આપણે હનુમાનજીના દર્શન કરીશું, ત્યાર પછી અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું તે જગ્યા પર જઈશું અને ત્યાર પછી આપણે જઈશું ભીમ જે જગ્યા પર અનાજ દળતા હતા તે જગ્યા પર. તો ચલો આપણે આગળ વધીશું મંદિર તરફ જવા માટે.
તો શ્રાવણનો છેલ્લો શનિવાર છે અને આપણે આવ્યા છે હનુમાનજીના દર્શન કરવા મિત્રો. તો વિડીયો છેલ્લે સુધી તમે જોજો, વિડીયોમાં બહુ જ મજા આવવાની છે. તો છેલ્લો શનિવાર છે એટલે અહીંયા ભીડ તો તમને બહુ જોવા મળશે, કેમ કે છેલ્લા શનિવારે અહીંયા લોકો હનુમાનજીના દર્શન માટે આવે છે બધા. તો હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે ગેટ દેખાઈ રહ્યો છે જન હનુમાન મંદિરનો. તો હવે આપણે ગેટની અંદર પસાર થઈને હનુમાનજીના મંદિરના દર્શન કરવા જવાનું છે. તો અહીંયા ઘણા બધા લોકો દર્શન માટે આવ્યા છે. શનિવાર છે એટલે અહીંયા ભીડ વધારે જોવા મળશે તમને, કેમ કે શ્રાવણમાં અહીંયા પબ્લિક બહુ આવે છે દર્શન માટે. તો ચલો આપણે અંદર જઈશું અને હનુમાનજીના મંદિરના દર્શન કરીશું. તો અહીંયા જન હનુમાન મંદિરનો ગેટ આપણને જોવા મળી ગયો છે. ત્યાર પછી અહીંયા તમને પ્રસાદ પણ લઈ શકો છો, નારિયેળ, તેલ બેલ હનુમાનજીને ચડાવવા અહીંયાથી આપણે તેલ લઈને મંદિરના દર્શન કરવા આગળ વધીશું. તો ચલો આપણે અંદર જઈશું હવે દર્શન માટે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભીડ વધારે છે, આજે છેલ્લો શનિવાર છે એટલે શાંતિથી આપણે હનુમાનજીના દર્શન કરીશું. હું પણ કરીશ અને તમને પણ દર્શન કરાવીશ, બરાબર છે. તો ધીરે ધીરે આપણે મંદિર તરફ આગળ વધીશું. તો મંદિર ઉપર આપણે પહોંચી ગયા છે મિત્રો, અને આપણે હવે દર્શન કરીશું હનુમાનજીની મૂર્તિના. તો તમે જોઈ શકો છો કે 18 ફૂટ લાંબી મૂર્તિ છે આ. તો આ છે હનુમાનજીની પ્રતિમા, તમે જોઈ શકો છો. તો હનુમાનજીના દર્શન કર્યા, તેલ ચડાવી લીધું. આપણે હવે તેલ ચડાવીશું અહીંયા. તેલ ચડાવ્યા બાદ પછી આપણે અહીંયા તમે જોઈ શકો છો કે વાંદરાઓ પણ તમને અહીંયા જોવા મળે છે ઘણા બધા. ત્યાર પછી આપણે શ્રીફળ વધારવા જવાનું છે, તો આગળ વધીશું. તો અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો શ્રીફળ વધી રહ્યા છે, આપણે પણ શ્રીફળ વધારી લઈશું, બરાબર છે. તો શ્રીફળ આપણે વધારીને હવે તમને નીચેનો વ્યૂ કંઈક આ રીતના તમને જોવા મળે છે, બતાવીશું ઉપરથી.
તો નીચેનો વ્યૂ તમને કંઈક આ રીતના વ્યૂ જોવા મળે છે. તો આ રીતના વ્યૂ તમને જોવા મળે છે. ત્યાર પછી આપણે જઈશું હવે અર્જુને બાણ માર્યું હતું અને પાણી કાઢ્યું હતું તે જગ્યા પર આપણે જવાનું છે. તો આપણે ત્યાં પહોંચીશું અને તમને પણ બતાવીશું કે અર્જુને આ જગ્યા પર પાણી કાઢ્યું હતું, બરાબર છે. તો ચલો આપણે આગળ વધીશું હવે. તો હવે આપણે કૂવા તરફ આગળ વધીશું. તો ત્યાં જગ્યા પર આપણે જવાનું છે, બરાબર છે. તો આવી ગઈ છે આ જગ્યા. તો અહીંયા જોઈ શકો છો કે પાંડવ વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદીમાં તે બાણ મારીને પાણી કાઢેલું એ જગ્યા છે આ મિત્રો. તો આ જગ્યાને અત્યાર પણ સાચવીને આ રીતના રાખી છે. તો અત્યારે પણ પાણી ઉપર તમને જોવા મળે છે, જોઈ શકો છો. આ જગ્યા છે જે અર્જુને બાણ મારીને પાણી કાઢ્યું હતું તે જ આ જગ્યા છે, બરાબર છે. અત્યારે પણ તમને પાણી અંદર જોવા મળે છે. તો અત્યારે પણ આ જગ્યા સાચવીને રાખી છે. તો ચોફેર સર્કલમાં જાળી મારી દેવામાં આવી છે, કોઈ અંદર પડે ના તે માટે. હવે આપણે જઈશું જે ભીમ અનાજ દળતા હતા તે ઘંટી જોવા. ત્યાર પહેલાં પ્રાચીન મંદિર પણ તમને અહીંયા વચ્ચે બતાવીશું. તો અહીંયા ઝાડની અંદર પ્રાચીન મંદિર નાનું એવું જોવા મળે છે તમને. તો તે પણ આપણે જોઈશું અને તેના પણ આપણે દર્શન કરીશું. તો ઘણા બધા ભક્તો અંદર દર્શન કરી રહ્યા છે. તો બહુ જૂનું મંદિર છે આ પ્રાચીન, જોઈ શકો છો કંઈક આ રીતના પ્રાચીન મંદિર તમને જોવા મળે છે. તો ઝાડ છે, ઝાડની જોડે આ મંદિર છે અને આ પ્રતિમા કંઈક આ રીતના જોવા મળે છે તમને. તો આ બહુ જૂનું વસ્તુ તમને અહીંયા જોવા મળે છે પાંડવો દરમિયાન. હવે આપણે જઈશું ભીમની ઘંટી જોવા, બરાબર છે. તો ધીરે ધીરે આપણે આગળ વધીશું ભીમની ઘંટી તરફ. તો અહીંયા વાંદરા પણ ખતરનાક તમને જોવા મળે છે જંગલમાં. તો આજે છેલ્લો શનિવાર છે એટલે ભીડ પણ તમને બહુ જ જોવા મળશે. તો અહીંયા જોઈ શકો છો પાંડવ વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા તે આ જ જગ્યા છે મિત્રો. તો હું તમને ભીમની ઘંટી હવે બતાવીશ. તો જોઈ શકો છો કે આ ભીમની ઘંટી છે, જે ભીમ અનાજ દળતા હતા તે જ આ ઘંટી છે. તે જગ્યાને પણ આ રીતના અત્યારે પણ સાચવીને રાખવામાં આવી છે. તો ઘંટીની ચોફેર તરફ આ રીતના જાળી લોખંડની બાંધી દીધી છે, કેમ કે કંઈ નુકસાન ના પહોંચે તે માટે, બરાબર છે. તો તમે દર્શન કરી લીધા ભીમની ઘંટીના.
તો અત્યારનો વ્યૂ તમે આ રીતના કંઈક જોઈ શકો છો. તો જેટલી પણ જગ્યા હતી મેં તમને બતાવી.
તો મિત્રો, તમે વિડીયોમાં જોયું તો આપણે વિડીયોમાં આટલું જ છે જોવા લાયક અહીંયા જન હનુમાન મંદિરમાં. ત્યાર પછી મળીશું નવી જગ્યા પર અને નવા લોકેશનમાં. તો ફરીથી આપણે એક નવો વિડીયો સારો લોકેશનમાંથી લઈને આવીશું. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે મિત્રો. જય માતાજી. અને ચેનલ પર ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.